સુરતમાં દિવાળીના દિવસોમાં હીરાના બંધ કારખાનાઓને નિશાને લઈ રોકડ અને હીરાની ચોરી કરનારી ગેંગના બે રીઢાઓને crime બ્રાન્ચે ઝડપી પાડી બે ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. surat શહેરમાં બનતી ઘરફોડ ચોરીની ઘટનાઓ ડામવા તેમજ ગુનાઓમાં સંડોવાયેલી ગેંગને ઝડપી પાડવા surat crime બ્રાન્ચની ટીમ મેદાને છે, ત્યારે surat police કમિશનર અજયકુમાર તોમર દ્વારા પણ આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા આદેશ કરાયા છે, જેને લઈને crime બ્રાન્ચની ટીમ દ્વારા દિવાળી સમયે રાત્રિ દરમિયાન બંધ હીરાના કારખાનાઓને નિશાન બનાવી ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપતી ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચે બાતમીના આધારે પુણા વિસ્તારમાંથી ભૂપત ઉર્ફે ભરત ઉર્ફે કરશન વરાલિયા અને તેના સાગરીત રાજેશ ફકીરા કેકડાને ઝડપી પાડ્યો છે. બંને આરોપીઓની અંગઝડતી લેતા તેઓ પાસેથી મોટા પેચિયા તેમજ નાની બેટરીઓ મળી હતી, જે બેટરી અને પેચિયાનો ઉપયોગ આરોપીઓ દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આવેલ હીરાના કારખાના અને ઓફિસોના તાળા તોડવા માટે કરાતા હતા. જે હીરાની ઓફિસ અને કારખાનાઓના તાળા તોડી આરોપીઓ દ્વારા રોકડ રકમ તેમજ હીરાની ચોરી કરાઈ હતી. crime બ્રાન્ચની ટીમે તપાસમાં આરોપીઓ દ્વારા ચોક બજાર અને વરાછા પોલીસ મથકની હદમાં થયેલી હીરા અને રોકડ રકમની ચોરીના ગુનાઓના ભેદ ઉકેલાયા છે.
શહેર જે ડાયમંડના વ્યવસાય સાથે સંકળાયેલા માણસોના વેપારીઓ છે એ દિવાળીના ટાઈમની અંદર જ્યારે કારખાના બંધ કરી અને પોતાના માદરે વતન જતા હોય છે, આવા વખતે એક પ્રકારની જે ગેંગ છે, જે ભૂપતની ગેંગ છે એ એક્ટિવ થયેલ હતી અને જે બંધ કારખાના છે એની અંદર એને કારખાનાને તોડી અને જે હીરા જે પડેલા હોય એને ચોરી કરવાના પ્રયાસો થયેલા હતા અને ચોરીઓ કરેલ હતી. આવો જ એક બનાવ કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર એકવીસ બાવીસ ઓક્ટોબરના રાતના ચીકુવાડી વિસ્તારની અંદર એક કારખાનું આવેલું છે ધીર ડાયમંડ કરીને, તેને ગ્રીલના કાચ ગ્રીલ ગ્રીલ તોડી અને ઉપર જઈ અને ત્યાંથી જે હીરાઓ પડેલા હતા, રોકડ રૂપિયા પડેલા હતા, એમની ચોરી કરેલ હતી. જ્યારે આવો જ એક બીજો બનાવ છે એ ચોક બજારની અંદર દાખલ થયેલો હતો. તેમજ આ બીજાઓ પણ ગુનાઓ અનડિટેક હતા. આ બધા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ નાઓ દ્વારા crime બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલો હતો. આ પ્રકારના ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને કામે લગાડવામાં આવેલ હતી. આ દરમિયાન પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે ખાસ કરીને દિવાળીના ટાઈમ ઉપર હીરાના જે કારખાનાઓ છે એમાં ઘરફોડીનો જે કરે છે એ એક ગેંગ છે જેનું નામ છે ભૂપત ઉર્ફે ભરત વરાસિયા કરીને વરાલિયા. આ જે છે અગાઉ પણ આવા જ એમોની અંદર પકડાઈ ચૂકેલો છે. એના બાબતે એના વેરઅબાઉટ્સ બાબતે તપાસ કરવામાં આવે છે અને એની સાથે એક સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળે છે કે સીતાનગર ચોકડી પાસે કેનાલ રોડ ઉપર એ હાલમાં એ પોતાના સાથીદાર સાથે રાજેશ ફકીરા સાથે આવેલો છે. તાત્કાલિક એ લોકોને પકડી પાડવામાં આવેલ છે. એની પાસેથી બે પેચિયા, બેટરી તેમજ અન્ય મુદ્દામાલ જે હાઉસ બ્રેકિંગનો મુદ્દામાલ છે એ મળી આવે છે.
અમને crime બ્રાન્ચ લાવવામાં આવે છે. crime બ્રાન્ચ લાવી એનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે તો પોતે હાલમાં જ ચાર મહિના પહેલાં કાપોદ્રાની અંદર દસ લાખના હીરાની ચોરીની અંદર પકડાઈ ચૂકેલો અને હમણાં જે છૂટેલો છે એ છૂટી અને ફરીવાર આ દિવાળીની અંદર જે કારખાનાઓ બંધ હોય એને ટાર્ગેટ કરતો હતો. આ પ્રકારે એને વરાછા પોલીસ સ્ટેશનની અંદર, ચોકબજાર પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા કારખાનાની અંદર ચોરી ચોરીની કોશિશ કરેલાની કબૂલાત કરેલ છે. બે ગુનાઓ છે જે ચોકબજાર અને વરાછા પોલીસ સ્ટેશનના એ દાખલ થયેલ છે, ડિટેક્ટ છે. તેમજ હજી ઘણા બધા જે કારખાનાવાળાઓ આવશે એટલે ખ્યાલ આવશે કે પોતાની આ ચોરી થઈ છે કે કેમ. હાલમાં બંનેને અટક કરી લેવામાં આવેલ છે અને એના રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે. ખાસ કરીને ભૂપત વરાલિયા કરીને છે એ હિસ્ટ્રી હિસ્ટ્રી શીટર છે. બે હજાર એકથી લઈને આજ દિન સુધીમાં એના વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ દાખલ થયેલ છે. surat શહેરની અંદર વરાછા, કાપોદ્રા, પૂણા વિસ્તાર, કતારગામ વિસ્તાર, જે જે જગ્યાએ હીરાના કારખાનાઓ આવેલ છે ત્યાં આને હીરાના કારખાનાની અંદર ઘરફોડ ચોરી કરી અને હીરાની ચોરી કરેલ છે. એના ગુનાઓ પણ દાખલ થયેલ છે. ટોટલ એના વિરુદ્ધમાં અત્યાર સુધીમાં સાડત્રીસ ગુનાઓ દાખલ થઈ ચૂકેલ છે. આનું કાર્યક્ષેત્ર surat ઉપરાંત ભાવનગર જિલ્લો પણ છે.
વધુમાં પૂછપરછમાં આરોપીઓએ એવી પણ કબૂલાત કરી હતી કે માત્ર ચોક બજાર અને વરાછા નહીં, પરંતુ શહેરના અલગ અલગ વિસ્તારોમાં અંદાજિત સાત જેટલી જગ્યાએ તાળા તોડી રોકડ રકમ તેમજ હીરાની પણ ચોરી કરાઈ હતી. હસદ સેટા સાથે અઝહર કુરેશી.